સૌથી મોટી એક ટીકાનો સામનો અથવા તો લોકોના મનમાં એક પ્રશ્ન ઊભા થયાનો સામનો હું લોકોના ચહેરા પર વાંચતો હતો.
કેવું કે સન્માનને તો આપણે જીરવી જઈએ, બરાબર, કારણ કે આપણે સેવાના ભાવથી નીકળ્યા છે તો એને આપણે પચાવી જઈએ, પરંતુ સૌથી વધારે હોય કે ટીકાઓને સાથે લઈને ચાલવું અને છતાંય દોડવું નહીં, ચાલવું નહીં, પણ ઉડવું, બરાબર, તો એ કઈ રીતે પોસિબલ થાય, કઈ રીતે તમે સર્વ કરો?
અને બહુ મહત્વની જાહેર પ્રવૃત્તિ કરતી દરેક વ્યક્તિને કદાચ સૌથી મોટી હર્ડલ્સ હોય તો એ ટીકાની હોય છે.
ટીકા છે.
બરાબર, નોટબંધી જ્યારે હતી 2016માં, અને લોકોની નોટો તમે લઈ લઈએ જૂની, પણ નવી નોટો તો આવતી જ નહોતી, આરબીઆઈ છાપી જ નહોતી, એટલે આપી શકવાના નહોતા, એટલે એની લાઈનો લાગે.
હમ હમ
લોકોના મનમાં એવું છે કે આ લોકોએ બહુ પૈસા બદલી લીધા, જૂની નોટો નવી નોટો આપીને બહુ બદલી લીધી.
હમ
આ આક્ષેપો ખૂબ થતા. અને બરાબર દિવાળી પછી તરત જ આ નોટબંધી થઈ હતી. દિવાળીના પ્રસંગોમાં આપણે બધા પ્રસંગોમાં જમવા જઈએ અને જ્યારે નીકળીએ ત્યારે લોકો વાત કરતા હોય ને, લોકો આપણી સામું જોઈને જે કાતર મારે એ આમ આપણે ખ્યાલ આવી જાય કે એના મનમાં શું થાય છે.
જી, ત્યાં વાત કરતા હોય છે.